આજે પ્રશ્ન નથી પૂછવો, પણ પ્રશ્ન થાય એવી વાત કરવી છે. મહાભારતમાં ઘણા પાત્રો છે, એમાંથી માત્ર એક દુર્યોધન ન હોત તો મહાભારત કેવું હોત? વિચારો, બાકી હું તો છું જ. જો એક દુર્યોધન ન હોત તો પાંડવો વિરુદ્ધ થયેલા ષડયંત્ર ન હોત. જો દુર્યોધન ન હોત તો શકુનીની જુગાર લીલા ન હોત. જો દુર્યોધન ન હોત તો દ્રૌપદીના વસ્ત્રાહરણની કરુણ ઘટના ન હોત. જો દુર્યોધન ન હોત તો કુરુવંશનો સંહાર ન હોત. જો દુર્યોધન ન હોત તો મહાભારતનું ભીષણ યુદ્ધ ન હોત. અને મારો મુખ્ય પ્રશ્ન કે જો દુર્યોધન ન હોત તો મહાભારતનું ભીષણ યુદ્ધ ન હોત, અને મહાભારતનું ભીષણ યુદ્ધ ન હોત તો સમગ્ર માનવ જાતને મળેલ ગીતાજીનો ઉપદેશ પણ ક્યાંથી હોત? ગીતાજીનો ઉપદેશ પણ ક્યાંથી હોત?